જય શ્રી સ્વામિનારાયણ. અમારી દક્ષિણ ભારત યાત્રા મહારાષ્ટ્રના નાસિક તીર્થથી હવે ભીમાશંકર તરફ જઈ રહી છે. શરૂઆતમાં જ તમે રસ્તો જોઈ રહ્યા છો, જેની આજુબાજુ બહુ સરસ મજાની પર્વતમાળા શોભી રહી છે. આમ તો જે આ ભારત વર્ષના દ્વાદશ જ્યોતિર્લિંગ છે, તો એમાંયલું જે આ ભીમાશંકર જ્યોતિર્લિંગ એ છઠ્ઠા નંબરનું જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે, જેના દર્શન અમે તારીખ 11/2/2025 અને મંગળવારના રોજ સાંજે 8:30 વાગે કરેલા. તો એનો શરૂઆતનો જે રસ્તો છે એ તમને દેખાઈ રહ્યો છે. જેવી રીતે નદી પણ તમે જોઈ રહ્યા છો, તો જેવી રીતે સ્વર્ગમાંથી ગંગાજી ભગવાનની શિવજીની જટામાં આવીને રહ્યા ને એમાંથી પાછા પ્રગટ થઈને આ પૃથ્વી ઉપર વહેવા લાગ્યા, તો એવી જ રીતે આ ભીમાશંકરની પહાડીમાં ભીમા નામની નદી આવેલી છે. અને આ ભીમા નદી છે એવું કહેવાય છે કે ભગવાન શિવજીના પ્રસ્વેદમાંથી ઉત્પન્ન થઈ છે. ભીમા નદીનું ઉદ્ગમ સ્થાન એ પણ ભીમાશંકર છે. પુણે જિલ્લામાં રાજગુરુનગરની તહસીલથી ઘોડેગાંવની આગળ સહ્યાદ્રી પર્વતની ભવરગીરી, રથાંચલ અને ભીમાશંકરની અદ્ભુત પહાડીઓ આવેલી છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. એમાં સહ્યાદ્રી ભીમાશંકરની પહાડી ઉપર આ ભીમાશંકરનું પવિત્ર જ્યોતિર્લિંગ સ્થિત છે. અહીંયાનું જંગલ ખૂબ જ ગીચ છે, ક્યાંક વધારે પડતા વૃક્ષો દેખાય, ક્યાંક એકલી પર્વતમાળાઓ દેખાય અને અનેક પ્રકારના મહારાષ્ટ્ર સરકારે આમાં અભયારણ્ય પણ ગોઠવેલા છે, કારણ કે આ ગીચ જંગલની અંદર અનેક જંગલી જાનવરોનો પણ નિવાસ છે. અનેક પ્રકારની જંગલી ઔષધિઓનો ભંડાર એ પણ આ સહ્યાદ્રી પર્વતમાળા ગણવામાં આવે છે. આ જે ભીમા નદી છે એ અહીંયા ભીમાશંકરથી નીકળી અને પંઢરપુર તરફ જાય છે. તો પંઢરપુર પહોંચે ત્યાં સુધી એને ભીમા નામથી ઓળખવામાં આવે છે અને પંઢરપુર પહોંચ્યા પછી ચંદ્રના જેવો એ વળાંક લે છે, એટલે એને ચંદ્રભાગા તરીકે પણ ઓળખવામાં આવે છે. એનો વિશેષ પરિચય જ્યારે પંઢરપુરની વાત આવશે ત્યારે આપણે જરૂરથી જાણીશું. તો આજે ભીમાશંકરની પહાડીઓ એના તમે દર્શન કરી રહ્યા છો. વચ્ચે વચ્ચે નદીઓના પણ સોહામણા દ્રશ્ય આવે છે. અને આગળ મેં કહ્યું એમ કે નદી હોય, પર્વત હોય અને કોઈ પણ પવિત્ર દેવસ્થાન હોય તો એ દ્રશ્ય ખૂબ જ મનોરમ્ય લાગે છે. આમ તો સાંજ પડવા આવી છે, ઢળતી સંધ્યાના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો.
તો ભગવાન શિવજીના જે દ્વાદશ જ્યોતિર્લિંગ એનો અદ્ભુત મહિમા આપણા શાસ્ત્રોની અંદર બતાવેલો છે. લગભગ હિન્દુ સંસ્કૃતિને માનતા એને વફાદાર એવા તમામ ધાર્મિકો જે હોય એને લગભગ આ શ્લોક મોઢે હોય કે સૌરાષ્ટ્રે સોમનાથમ, શ્રીશૈલે મલ્લિકાર્જુનમ, ઉજ્જૈન્યામ મહાકાલમ, ઓમકાર મમલેશ્વરમ, પરલ્યામ વૈજનાથમ ચ ડાકિન્યામ ભીમાશંકરમ, સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને, વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે, હિમાલયે તુ કેદારમ ઘુસૃણેશમ શિવાલયે. તો આ ત્રણ શ્લોકની અંદર ભગવાનના દ્વાદશ જે જ્યોતિર્લિંગ છે એ કઈ જગ્યાએ આવેલા છે, કઈ પર્વતમાળામાં આવેલા છે, કયા કયા ગામની અંદર એ જ્યોતિર્લિંગ સ્થિત છે, તો એની વિશેષ વાત બતાવેલી છે. જ્યારે ભગવાન શિવજીની પૂજા કરવામાં આવે, એની સ્તુતિ વગેરે કરવામાં આવે ત્યારે ખાસ કરી અને આ મંત્રો બોલાતા હોય છે. તો આ જે દ્વાદશ જ્યોતિર્લિંગ એમાં આવેલું જે છઠ્ઠું જ્યોતિર્લિંગ છે શ્રી ભીમાશંકર. બહુ સરસ મજાનું નામ છે, જેવું નામ છે એવું જ મંદિર છે, એવું જ શિવલિંગ છે અને એવો જ શાંતિનું આ સ્થાન છે. તો અમારી બસ પૂરપાટ સરસ મજાના કાળા ભમર જેવા પહાડી પ્રાંતની અંદર મહારાષ્ટ્ર સરકારે રસ્તાઓ બનાવ્યા છે, એમાં સરસ રીતે આવવાનો અને જવાનો આ ડબલ રોડ છે. અને આમ જો જોઈએ તો અત્યારે મહાકુંભનો અંતિમ ભાગ ચાલી રહ્યો છે. 26 તારીખ કહેતા શિવરાત્રિના દિવસે મહાકુંભની અલ્હાબાદમાં પૂર્ણાહુતિ થશે. તો આજે જે તમને રસ્તાઓ ખુલ્લા દેખાય છે, અમે તો પાંચમી વખત આ જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે આવ્યા, પણ લગભગ ઘણું બધું ટ્રાફિક હોય. 20 વર્ષ પહેલાં પહેલી વાર આવ્યા ત્યારે ટ્રાફિક નહોતું. તો આજે આપણને જે આ રસ્તાઓ ખુલ્લા દેખાઈ રહ્યા છે એનું કારણ એ છે કે અત્યારે આ દેશની તમામ ધાર્મિક જનતાના પગલાં પ્રયાગરાજ તરફ પડે છે, એટલે આ જગ્યાએ ટ્રાફિક થોડુંક ઓછું દેખાય છે, એકદમ નીરવ શાંતિ દેખાય છે. વાહનો બહુ જૂજ સંખ્યામાં આવતા અને જતા આપણને દેખાઈ રહ્યા છે. વળી શિયાળો પણ નહીં, ઉનાળો પણ નહીં, એવો સરસ મજાનો જ્યારે સમયગાળો છે ત્યારે ઠંડી પણ નથી, ગરમી પણ નથી, એવા સમયની અંદર યાત્રા કરવી એ પણ બહુ મજાની વાત છે. જ્યારે અતિશય ગરમી હોય ત્યારે પણ યાત્રાની અંદર તકલીફ પડે અને અતિશય ઠંડી હોય તો પણ કંઈક એવા પવિત્ર તીર્થ સ્થાનો આવે ત્યારે સ્નાન કરવામાં બહુ મજા આવે નહીં ઠંડીના હિસાબે. અને તંદુરસ્તી વિશે પણ આમ તેમ થોડું ઘણું રહ્યા કરે, એટલે એવું વિચારી અને પરમાત્માની ઈચ્છાથી આખો ફેબ્રુઆરી મહિનો, એટલે આમ ગણીએ તો આ વર્ષે માઘ સ્નાન ચાલી રહ્યું છે. માઘ સ્નાનનો આવતીકાલે છેલ્લો દિવસ છે.
તો છતાંય પણ જેવી ઠંડી હોવી જોઈએ એવી ઠંડી નથી. અને ભગવત કૃપાથી રોજ નવી નવી નદીઓની અંદર, અને એ પણ બહુ જ મોટી મોટી જે શાસ્ત્ર અને પુરાણોની નામચીન નદીઓ છે એની અંદર નિત્ય સ્નાન કરવા મળે છે. એટલે તમામ યાત્રિકો ખૂબ જ ભાગ્યશાળી છે. પછી નર્મદા હોય કે ત્રિવેણી સંગમ હોય કે પછી બુરાનપુરની તાપી નદી હોય કે નાસિકની ગોદાવરી નદી હોય કે પછી ચિત્રકૂટની મંદાકિની હોય, તો એકબીજાને ચડે એવી તમામ નદીઓની અંદર સ્નાન કરતાં કરતાં અમે આ ભીમાશંકરની પવિત્ર સહ્યાદ્રી પર્વતમાળાની ઘાટીમાં જઈ રહ્યા છીએ. કોઈક કોઈક વચ્ચે નાના નાના ગામડાઓ વગેરે વસેલા હોય એ દેખાઈ રહ્યા છે અને ક્યાંક સીધા ખેતરો છે, ક્યાંક ઢાળવાળા છે, ઘઉં વગેરેની ખેતી થઈ રહી છે. આમ તો બધી લીલોતરી દેખાય છે. એટલે ભીમા નદીનું જળ આખી પર્વતમાળાને પાવન કરી રહ્યું છે. તો આવી રીતે અમે ધીમે ધીમે ચાલતા ભીમાશંકર તરફ જઈ રહ્યા છીએ. ભીમાશંકર જ્યારે 47 કિલોમીટર બાકી રહ્યું ત્યારે સૂર્યના અજવાળામાં જ અમે વચ્ચે ઉતારો બુક કરાવી લીધેલો અને એ ઉતારો બુક કરાવીને પાછા અમે આગળ નીકળ્યા છીએ, જેથી કરી અને વળતા મોડું થાય, રાત્રિ પડી જાય તો ઉતારાની અગવડતા ન રહે. તો આવી રીતે ધીમે ધીમે કરતાં, કારણ કે જ્યારે હિલ ચડવાની હોય ત્યારે આટલી મોટી સ્લીપર કોચ બસ હોય તો એ બિલકુલ ધીમે ધીમે 47 કિલોમીટરને કાપતા 2.5 કલાક આ હિલની અંદર ગમે એટલી ઉતાવળ કરીને તોય લાગ્યા હતા. અને ઉતરવામાં પણ, કારણ કે ક્યાંક ચઢાણ ક્યાંક ઉતરાણ, એક સરખું ચઢાણ પણ નથી, એક સરખું ઉતરાણ પણ નથી, એટલે ઉતરવામાં પણ ઘણો બધો સમય લાગેલો. તો આ બધા ગામડાઓ વગેરેના દ્રશ્યોને જોતા આમ જોઈએ તો માણસોમાં એટલી બધી ગરીબી દેખાતી નથી. પોતપોતાની ખેતીવાડી કરી અને આત્મનિર્ભર એવો સમાજ આ પર્વતમાળાની અંદર વસી રહ્યો હોય એવું લાગે. તમે જોઈ રહ્યા છો ઘઉં વગેરેના ખેતરો આવે છે તથા મોર વગેરેથી લચી પડેલા અનેક આંબાવાડિયાઓ પણ આવે છે. તો એવું લાગે કે અહીંયાની જમીન ફળદ્રુપ છે અને મકાનો પણ તમે ક્યાંય ઝૂંપડા નથી જોઈ રહ્યા, મકાનો પણ સરસ મજાના નાના નાના બંગલા ઘાટના બનાવી અને આ લોકો સુખપૂર્વક પોતાની રોજીરોટીને મેળવી રહ્યા છે. તો મહારાષ્ટ્ર રાજ્યની આ સરસ જોયા જેવી અદ્ભુત પર્વતમાળા છે, એની વચ્ચે આપણી ગાડી જ્યારે પૂરપાટ જઈ રહી છે, ધીમે ધીમે કરતાં હવે સૂર્યદેવ અસ્તાચળ તરફ જઈ રહ્યા છે. તમે જ આ દ્રશ્યને જોઈ શકો છો.
તો આવી રીતે ધીમે ધીમે કરતાં અમે લગભગ 8એક વાગ્યા ત્યારે આ ભીમાશંકર પહોંચેલા, કારણ કે એક એક કિલોમીટર અને એટલા બધા કોણી વળાંકો આવે, ગોળ રાઉન્ડની અંદર વળાંક આવે, એટલે ગાડી સહેજ પણ ઉતાવળે ચાલી શકે નહીં. એટલે ધીમે ધીમે કરતાં અમે આગળ વધ્યા છીએ. આમ તો આ ભીમાશંકર જે જ્યોતિર્લિંગ છે એની અનેક પ્રકારની જુદી જુદી શાસ્ત્રોની અંદર કથાઓ બતાવવામાં આવી છે, પણ બધી કથાઓ તો નહીં, પણ એકાદ કથા તરફ જો આપણે નજર નાખીએ તો ભીમાશંકરની કથા એવી છે કે પ્રાચીન કાળની અંદર ત્રિપુરાસુર નામનો રાક્ષસ હતો અને જ્યારે જ્યારે આ ધરતી ઉપર અધર્મની અભિવૃદ્ધિ થઈ ત્યારે ત્યારે અસુરોએ જ અધર્મને વધાર્યો હોય. તો બ્રહ્માજી હોય, વિષ્ણુ ભગવાન હોય કે શિવજી હોય, અથવા તો ઘણી વખત માતા જગદંબા પણ હોય કે જેણે પણ અમુક અસુરોનો નાશ કરી અને આ ધરતીના લોકોને અસુરોના ત્રાસ થકી બચાવેલા, સુખે પરમાત્માનું ભજન થાય એવું કરી આપેલું. તો એ ન્યાયે આ ત્રિપુરાસુર નામનો જે અસુર એ બહુ અભિમાની અને મદાંધ બની ગયેલો, કારણ કે તપશ્ચર્યા વગેરે કરીને અનેક પ્રકારની શક્તિઓ મેળવી હોય. તો અસુરોનો હંમેશા નિયમ એવો હોય કે શક્તિનો ગેરઉપયોગ કરતા હોય અને સારે માર્ગે એણે શક્તિને વાપરી નથી, એટલે જ વારંવાર ભગવાનને એમને મારવા માટે આ ધરતી ઉપર આવવું પડતું હોય છે, અથવા તો કોઈને કોઈ પ્રકારના નિમિત્ત ઊભા કરવા પડતા હોય છે, કોઈને ને કોઈને મોકલવા પડતા હોય છે. તો આ ત્રિપુરાસુરે સ્વર્ગ, ધરતી અને પાતાળ આ ત્રણે ત્રણ લોકની અંદર ઉલ્કાપાત મચાવી રાખેલો. બધા જ દેવતાઓ અતિશય દુઃખી થઈ ગયેલા અને એ વખતે તમામ દેવતાઓએ ભેગા થઈ અને વિષ્ણુ ભગવાનના કહેવાથી ભગવાન મહાદેવજીનું શરણું સ્વીકાર્યું. જઈ અને એમને પ્રાર્થના કરી કે આ ત્રિપુરાસુરના ત્રાસથી તમે જ અમને બચાવવા માટે સક્ષમ છો, માટે હે ભોળાનાથ, તમારું નામ જ શિવ છે, સર્વ કોઈનું તમે મંગળ કરનારા છો, માટે અમારા ઉપર તમે કૃપા કરી અને આ અસુરના ત્રાસથી તમે અમને બચાવો, તમે રુદ્રાવતાર છો. આવી રીતે જ્યારે પ્રાર્થના કરી ત્યારે ભગવાન ભોળાનાથે તરત જ દેવતાઓની પ્રાર્થનાને સ્વીકારી લીધી અને ભગવાને આ ત્રિપુરાસુરને મારવા માટે કમર કસી. ભગવાન શિવજીએ મોટું ભીમકાય સ્વરૂપ ધારણ કર્યું. તમે જોઈ રહ્યા છો કે અમારી જે યાત્રા, એની જે ગાડી એ બરોબર ભીમાશંકર મંદિરથી અડધો કિલોમીટર દૂર આવી. અત્યારે ટ્રાફિક નથી. કિલોમીટર, 2 કિલોમીટર અને 3 કિલોમીટરના અંતરે 3 પાર્કિંગ છે. જે પ્રકારનું ટ્રાફિક હોય તો એ પ્રકારે ગાડીઓ ઊભી રહેતી હોય છે. તો અમે એકદમ શિવાલયથી નજીકનું અડધો કિલોમીટરથીની દૂરી સુધીનું જે પાર્કિંગ છે ત્યાં અમારી ગાડીને અટકાવી છે. સાંજના 8 વાગી ગયા છે.
આજુબાજુની જે દુકાનો એમાં ઝળહળતી રોશની એ વગેરે તમે જોઈ રહ્યા છો. આમ તો તમે જુઓ તો અમારા સિવાય લગભગ કોઈ નથી. જે કોઈ તમને આવતા જતા દેખાય છે ને એ ત્યાંના પ્રોપર માણસો છે, જે હવે સાંજ પડી એટલે દુકાનો બંધ કરી કરી અને પોતાના ઘર તરફ જઈ રહ્યા છે. તો સરસ મજાનો એકદમ ચોખ્ખો રોડ છે. તો બધા જ બહેનો ઉતાવળે પગલે ભીમાશંકર દાદાના દર્શન માટે જઈ રહ્યા છે. આમ તો જોઈએ તો પર્વતમાળામાં ઘણી બધી ઊંચાઈ ઉપર ભીમાશંકરજી બિરાજે છે, પરંતુ જ્યારે એના દર્શન કરવા માટે જવાનું થાય ત્યારે અડધો કિલોમીટર સુધી આવી રીતે 5-7 પગથિયા આવે, વળી પાછા 8-10 ડગલા માંડવાના આવે, વળી પાછા 5-7 પગથિયા આવે. આમ ઉતરવામાં તો બહુ વાંધો ન આવે, પણ ચડવામાં થોડીક તકલીફ પડે, શ્વાસ વગેરે ચડે. તો આ ભીમાશંકર મંદિર તરફ જઈ રહેલો જે સીડી એ તમને દેખાઈ રહી છે. બંને બાજુ કઠોળીઓથી જેને પેક કરવામાં આવી છે. અને આમ પણ આજુબાજુમાં જંગલ, હિંસક પ્રાણીઓ વગેરે આવતા હોય. હવે અત્યારે તો ખબર નથી, પણ એવું કહેવાય છે કે એક સમયમાં અહીંયા પ્રેતાત્માઓનો ખાસ કરીને નિવાસ હતો. ભગવાન શિવના જે બધાય ગણો કહેવાય. અને ઘણી વખત એવું પણ બનતું હોય છે કે જંગલમાંથી વાઘ વગેરે આવી અને છેક શિવલિંગ સુધી ગયાના દાખલાઓ છે. પણ હવે થોડીક વસ્તી વગેરેનો વધારો છે એટલે જંગલી પ્રાણીઓ આટલા બધા નજીક કદાચ નહીં આવતા હોય. તમે જોઈ રહ્યા છો કેટલી લાંબી લાઈન દેખાઈ રહી છે. તો આ ખાલી લાઇનિંગ છે, માણસો તો અમારા સિવાય બીજા કોઈ નથી. પણ આપણે નક્કી કરી શકીએ કે જ્યારે દર્શન માટેનું ટ્રાફિક હોય, શિવરાત્રિ વગેરેના જ્યારે ઉત્સવો હોય, ત્યારે અહીંયા માણસોની કેટલી લાઈન લાગતી હશે અને કેવો ભીડો થતો હશે. તો આ પવિત્ર મંદિર કાળા પથ્થરથી બાંધવામાં આવ્યું છે અને એકદમ સરસ મજાનું નવ્ય ભવ્ય જેનું શિખર છે. બહુ મોટો આ મંદિરનો ઘંટ છે. આ ઘંટને જ્યારે વગાડે ત્યારે જંગલોની અંદર પણ પડઘાઓ પડતા હોય છે. તમે જોઈ રહ્યા છો ભગવાન શિવજીનું મુખ્ય ગર્ભગૃહ છે. બહાર બેસી બધા રુદ્રાભિષેક વગેરેના સંકલ્પ કરી રહ્યા છે. અંદર ભગવાન શિવલિંગ સ્વરૂપે બિરાજમાન છે, એના તમે સરસ સ્પષ્ટ દર્શન કરી રહ્યા છો. સરસ મજાનું માપનું શિવલિંગ છે. આગળ બધા નંદીશ્વર વગેરે જૂની પ્રતિમાઓ આપણને દેખાઈ રહી છે. બહુ સુંદર કલાકોતરણી, અનેક પ્રકારની આરસ પથ્થરમાં કંડારેલી દિવ્યો, જેના ઉપર ભીમાશંકર દાદાની જ્યારે આરતી થાય ત્યારે દીવા પ્રગટાવવામાં આવે. આ શિખર છે. સરસ મજાની ધજા પણ ફરકી રહી છે. તો આવું કોતરણીવાળું અદ્ભુત શિખર, એની નીચે ભગવાન ભીમાશંકર સ્થિત છે. તો આવી રીતે શિવલિંગ સ્વરૂપે બિરાજતા ભીમાશંકર સવારે મંગળાનો જ્યારે સમય હોય ત્યારે એના માટે અભિષેક વગેરે થાય અને માણસોનો પણ એટલો બધો ભીડો રહેતો હોય એટલે અભિષેક કરી ભગવાનને શૃંગાર કરતી વખતે ઉપર પંચમુખી ખોળું પહેરાવવામાં આવે છે. અમે જ્યારે દર્શન કર્યા ત્યારે પણ ચાંદીનું ખોળું હતું અને શિવલિંગના પણ અમે દર્શન કર્યા તો પંચમુખી શિવજી દેખાઈ રહ્યા છે. અમને ટ્રાફિક નહીં હોવાથી ત્યાં બેસાડી અને ભગવાનનો સ્પર્શ વગેરે કરાવી, બીલીપત્ર, કાળા તલ, મસૂરની દાળ, અબીલ, ગુલાલ, કંકુ વગેરે પુષ્પ આ તે બધું ચડાવી અને વિધિ પુરસ્સર અભિષેક કરાવેલો. પણ અંદર કેમેરા અલાઉ નથી, એટલે અંદર કેમેરા ઉતારવા દેતા નથી. આ તો કોઈ ફોટો વળે ચૂપકીથી લીધેલો હોય અને કોઈ ફોટામાંથી ફોટોકોપી કરી હોય એટલે તમને શિવલિંગના દર્શન થયેલા. તો આવી રીતે ભીમાશંકર દાદાના બધાએ ખૂબ જ ભાવથી દર્શન કર્યા. આગળની કથા જે હું તમને બતાવી રહી છું એ આગળ બતાવું છું કે ત્રિપુરાસુરનો વધ કરવા માટે ભગવાને વિશાળ ભીમકાય સ્વરૂપને ધારણ કર્યું અને ભગવાન જ્યારે કમર કસી અને રણ મેદાનની અંદર આવ્યા ને ત્યારે ભગવાનના રુદ્રાવતારને જોઈ અને ત્રિપુરાસુર ગભરાઈ ગયો. તમે શિવલિંગના ભાવથી દર્શન જરૂરથી કરજો. કોઈ પણ પ્રકારના જ્યારે શૃંગાર ન હોય ત્યારે આપણે ઓરિજિનલ શિવલિંગને જોઈ શકતા હોઈએ છીએ. મારી વાત કથાને પણ સાંભળતા રહેજો અને શિખર વગેરેના દર્શન પણ જરૂરથી કરતા રહેજો. જે કાંઈ તમને દેખાઈ રહ્યું મંદિરની બધો આજુબાજુનો ભાગ છે, બહુ વિશાળ મંદિર છે. અને બાજુમાં એક સરસ મજાનું રામ મંદિર પણ જૂનું પુરાણું દેખાઈ રહ્યું છે, કારણ કે ભગવાન શિવજી એ રામાયણના વક્તા છે, માં ભવાની છે એ એના શ્રોતા છે, એટલે એ રામ મંદિરના પણ તમને દર્શન જરૂરથી થશે. તો આ જગ્યાની અંદર ભગવાન જ્યારે કમર કસી અને યુદ્ધ માટે તૈયાર થયા ત્યારે પરમાત્માનું વિકરાળ સ્વરૂપ જોઈ અને થોડી વાર તો ત્રિપુરાસુર ગભરાઈ ગયો, પણ ગમે એમ તો એ અભિમાની હતો અને બંનેની વચ્ચે ઘણા દિવસો સુધી યુદ્ધ ચાલ્યું. અત્યારે તમને રામ મંદિરના દર્શન થઈ રહ્યા છે. મધ્યખંડની અંદર રામ, લક્ષ્મણ અને જાનકીજી બિરાજે છે. ડાબી બાજુ અંબાજી માતા બિરાજમાન છે અને જમણી બાજુ સરસ મજાના રાધાકૃષ્ણ દેવ તો એ પણ બિરાજમાન છે. એના પણ તમને દર્શન થશે. તમે તમારી રીતે દર્શન કરો અને હું આગળની કથા તમને બતાવું છું. તો ઘણા દિવસ યુદ્ધ ચાલ્યા પછી ભગવાન શિવજીએ પોતાના ઐશ્વર્ય પ્રતાપે કરી અને ત્રિપુરાસુરનો વધ કર્યો અને આખા ત્રિભુવન ઉપર આવેલા સંકટને ભગવાને દૂર કર્યું. પરંતુ આ દૈત્યની સાથે યુદ્ધ કરતા ભગવાન શિવજીને અતિશય થાક લાગ્યો.
અને ભગવાને નક્કી કર્યું કે થોડી વાર તો વિશ્રાંતિ કરવી જ પડશે, એટલે ભગવાન આ સહ્યાદ્રીની ઊંચી જગ્યા ઉપર આવી, આ પર્વતમાળાની અંદર આવી અને વિશ્રાંતિ કરવા માટે બેઠા. અને શરીરમાંથી ભીમકાય વિશાળ પર્વત જેવું એમનું સ્વરૂપ હતું, એટલે શરીરમાંથી પરસેવાની સહસ્ત્ર ધારાઓ નીકળવા માંડી અને એ ધારાઓનો પ્રવાહ એક કુંડની અંદર ભેગો થયો, જેને ભીમા નદીનું ઉદ્ગમ સ્થાન કહેવામાં આવે છે. આજે પણ એ ત્યાં દર્શન આપે છે. ત્યાર પછી ભક્તોએ ભીમકાય એવા ભગવાન શિવજીને પ્રાર્થના કરી કે સંતો અને સજ્જનોની રક્ષા કરવા માટે આ જ સ્થાનની અંદર તમે સ્થિર થઈ અને નિવાસ કરો. ભગવાન ભોળાનાથે ભક્તોની પ્રાર્થનાને સ્વીકારી અને જ્યોતિર્લિંગ સ્વરૂપે અહીંયા કાયમને માટે વસવાનું નક્કી કર્યું અને લિંગ સ્વરૂપે અહીંયા સ્વયંભૂ પોતે પ્રગટ થયા. તો આવી રીતે ભીમકાય શરીરને ધારણ કર્યું હોવાથી અહીંયાનું નામ ભીમાશંકર પડ્યું છે. ભીમાશંકર એ મહાદેવજીનું નામ છે અને સ્થળનું નામ છે ડાકીની. એટલે કોઈ પૂછે એડ્રેસ તો એને ભીમાશંકર ડાકીની તરીકે ઓળખવામાં આવે છે. તો આવી રીતે ભગવાન શિવજીના સરસ રીતે દર્શન કરી અને અમે ગાડીમાં બેસી અને પાછા અમારા ઉતારા તરફ 50 કિલોમીટરનો રસ્તો કાપવા તરફ જ્યારે જઈ રહ્યા છીએ, લગભગ રાત્રિના 9 વાગી ગયા છે. તો દોઢેક કલાક જેવું અમે બસમાં બેસી અને ઉતારા તરફ જઈએ છીએ. અંધારું હોય, બહુ સરસ રીતે સ્પષ્ટ તમને કદાચ પર્વતમાળા વગેરે દેખાતા નહીં હોય, પણ બસના આછા અજવાળિયાની અંદર આ શૂટિંગ અમે ચાલુ બસે તમને બધાને દર્શન થાય. તમે જોઈ રહ્યા છો પર્વતોની અંદર નાના નાના ગામ વગેરે હોય એની રોશની ઝળહળી રહી છે. સરસ મજાના ગોળ વળાંકો ઉપર ચારેય બાજુ વૃક્ષોની હરિયાળી છવાયેલી તમે જોઈ રહ્યા છો. અહીંયાના કોઈક કોઈક વસતા લોકો એનો જ આવરો જાવરો છે, બાકી એકદમ પરમ નીરવ શાંતિ છે. બસ હોય એટલે વાંધો નહીં, બાકી એકલા કોઈ જાય તો ઘાટીમાં ખરેખર ડર લાગે એવી બિહામણી અને સોહામણી આ ઘાટી છે. તો ધીમે ધીમે કરતાં અમે આગળ વધી અને અમારા ઉતારા તરફ આવી રહ્યા છીએ અને ઉતારે આવી અને અમે રાત્રિ મુકામ કરેલો છે. તો હજી પણ તમે આ સરસ મજાના અમે જ્યારે પાછા વળ્યા ત્યારની ઘાટીઓના દર્શન કરી રહ્યા છો. તો આવા પવિત્ર દ્વાદશ જ્યોતિર્લિંગમાં એલું છઠ્ઠું જ્યોતિર્લિંગ જે ભીમાશંકર ડાકીની, એના અમે તમને ભાવથી દર્શન કરાવ્યા છે. તો ભગવાનના ચરણમાં એવી પ્રાર્થના કરીએ કે જીવનની અંદર આ દેશના પવિત્ર દ્વાદશ જ્યોતિર્લિંગ, કારણ કે ભગવાન સ્વામિનારાયણે પણ એવું કહ્યું કે નારાયણ અને શિવજીનું એકાત્મપણું જાણવું ને વન વિચરણમાં જ્યાં જ્યાં આ ક્યાંય પણ જ્યોતિર્લિંગ શિવાલયો વગેરે આવ્યા તો પરમાત્માએ આદરથી એની પૂજા કરી છે અને આપણને સર્વ કોઈને પણ નમસ્કાર કરવાની, પૂજન કરવાની આજ્ઞા કરી છે. ભગવાને એવું પણ કહ્યું કે શ્રાવણ મહિનો વગેરે હોય તો બીલીપત્ર વગેરેથી અમારા આશ્રિતોએ પૂજા જરૂરથી કરવી. તો આ રીતે ભીમાશંકર જ્યોતિર્લિંગના દર્શન કર્યા બાદ આપ સૌને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.